જય સંવિધાન જય ભારત ગુજરાતમાં ધોરણ એક અને પાંચની જેમાં સિત્તાઈ ટકા તેરસો ને પચાસ સીટ ઓબી સમાજના ભાગમાં આવે છે પણ માત્ર ફાળવવામાં આવી છે સાતસો સીટો અને પાંચસો એક્યાસી સીટો ખાઈ જવામાં આવી છે હવે ચોપન ટકા ઓબીસી ની વસ્તી છે એમાં સિત્તેર ટકા આપને આરક્ષણ આપવામાં આવે છે વોટ્સઅપ ના માધ્યમ દ્વારા એક મિત્ર એ ઓબી સમાજના મંત્રીઓને તાકીને લેખિત રજૂઆત કરતો પત્ર મારા વોટ્સઅપ માં આવ્યો અને એમાં કહ્યું કે ઓબી સમાજ અન્યાય થાય છે એટલી સીટોની નુકસાની જાય છે તો તમે સરકારમાં રજૂઆત કરો તો તમને શું લાગે છે કે ઓબી સમાજના સત્તા પક્ષના આગેવાનો તમારા શિક્ષણ માટેના હક અધિકારો માટે અવાજ ઉઠાવશે ખરા બાળકોના શિક્ષણ માટે ઇનામ મિત્રના કાર્યક્રમના સ્ટેજ ઉપર ચડી મોટા મોટા ફાકા ફોજદારી કરશે શિક્ષણ હોય તો સમાજનો વિકાસ છે શિક્ષણ હોય તો સમાજનો ઉદ્ધાર થશે શિક્ષણ હશે તો અંધશ્રદ્ધા દૂર થશે શિક્ષણ હશે તો વ્યસન દૂર થશે પણ જે શિક્ષણ આપણા બાળકો લે છે જે યુવાનો શિક્ષણથી આગળ વધે છે પણ તેના ભાગની નોકરીઓ અમુક ચોક્કસ સમાજના લોકો ને ફાળવી દેવામાં આવે છે છતાં પણ આપણે મોન થાય મૂંગા થાય આખે પાટા બાંધી મોઢે મૂંગો લઈ અને શાંતિથી બેઠી રહીએ છીએ તો આ ભૂલ કોની આ ભૂલ આપણી કે મુઠ્ઠી પર લોકોને તમે સત્તા ઉપર બેઠાડા છે જે લોકોને ઓબી સમાજને હંમેશા અન્યાય કર્યો છે ચોપન ટકા ઓબી સમાજને વસ્તી પ્રમાણ આરક્ષણ આપવામાં નથી આવતું ક્લાસ વન ની વન ની તો નોકરી દૂર વાત રહી તમને પટ્ટાવાળા પ્યુન ને કે ક્લાસ ફોર ની નોકરી પણ ડ્રાઈવર ની નોકરી ની સીટો પણ તમારી થઈ જવામાં આવે છે હમણાં યુપીએસસી સિવિલ નું કટ ઓફ બે હજાર ચોવીસ નું ગયું તો તેમાં ઓબીસી નું કટ તમે જોઈ લેજો ક્યાં છે તો આજે અન્યાય થાય છે તેના માટે અવાજ કોણ ઉઠાવશે વિધાનસભામાં અને લોકસભામાં જેને આપણે ચૂંટણીને મોકલાવ્યા છે એ તો તમારા માટે કઈ અવાજ નથી ઉઠાવતા આ લોકોએ શિક્ષણ રૂપી બાળકો અને યુવાનોના ગળા દબાવવાનું કામ કર્યું છે જે સત્તા પક્ષમાં બેઠા છે આ લોકોએ હજી પણ આ કોળી સમાજ અને ઓબી સમાજ એકસો સુડતાલીસ જ્ઞાતિઓનો સમાવેશ થાય ભરવાડ આઈ રબારી મિસ્ત્રી હય ઉતાર કુંભાર આ જેટલી પણ જ્ઞાતિઓ છે તેને પણ સમજવાની જરૂર છે જો ઓબી સમાજ એક નહી થાય પોતાના મતની કિંમત નહી સમજે તો આવનારો સમયમાં તમારા બાલ અને માત્ર મજૂરી માટે જ પેદા કરવાના રહેશે આ લોકોએ આપણા મતોના જોડે આ ઓબી સમાજનું નું કાઢ્યું છે એટલે જાગો અને સમાજને વાસ રીતે જાગૃત કરો જય સંવિધાન જય ભારત જય ઓભી સમાજ